સમજણ આવી જાય ને તો જ જીવન જીવવાની મજા આવે. સમજણથી જીવવું છે, પારિવારિક જીવવું છે. અને સુખ કયું છે? મેં ફરીવાર કહું, સુખ એ જ છે આપણને સંતોષ હોય. વિવાદથી જીવવું એની કરતા આનંદથી ન જીવીએ? પણ અંદરો અંદર અહંકાર, ઘરનાને એમ થાય કે મારું ઘરમાં હાલવું જોઈએ, ઓલાને એમ થાય કે મારું હાલવું જોવે, બીજાને એમ થાય કે મને ટોકવા ન જોવે. ના, જેટલું ઈશ્વરે, હમણાં કીર્તિભાઈ કીધું એમ કે લખ્યા ફરવાના નથી, પણ દાખલા તરીકે ભાગ્યમાં લખ્યું હોય કે તું ડ્રાઈવર થવાનો છો, એટલું જ લખ્યું હોય તો ડ્રાઈવર એ નહીં કહેવાય, ઘરની મર્સિડીઝ લઈને આટા મારો. તો જીવન સુધારવાનું આપણે છે, લેખની માથે મેખ નહીં પડે, પણ હેતુ ફેર 110% થઈ જાય.
પતિ પત્નીનો ભાવ કેમ ઘટતો જાય સમજાતું નથી. લગ્ન પેલા કેવો ભાવ હોય, હે? એમ ખાલી સંબંધ છે હોય ને આમાં ફોનમાં વાત કરતા હોય તા તો ઓલો ઓગળતો હોય, આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે આને ડોલમાં ભરવો પડશે દીકરાને. હાલો ગુ ગુ બોલો કે બોલો ને, પણ હું તો બોલું પણ તમે કઈક બોલો. બોલે કે મારા મમ્મી છે, મારે કેમ બોલવું? એક બાજુ વહી પણ કાંઈક તો બોલ યાર. ઘડીક ભદ્રભાઈ બોલે નહીં તો આમ હું કે કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. ઈનો ઈ લગ્ન પછી હું કે તું તો મૂંગી મય લે. રાતથી એને ભેળવવા પડતા હોય છે. અને આપણા બધા શાસ્ત્રો એવા છે. અમુક માણસ દાડા ન ખાય, ખબર ને? અને અમુક માણસ કોઈનો દાડો મૂકે નહીં. આખી નાતના બુઢિયાઓનું લિસ્ટ એની પાસે હોય. પાછા ફોન કરીને બધા તમારે ઓલા ભાભા ગામમાં છે એને તબિયત કેમ છે? કે એ હજી શીફડા ખાય. મારે હારે ભારે કરી, તારે તો માંદો પડે તો જ મેળ આવે ને એમ. ના હનુમાનની આખા ભારતમાં સુરેન્દ્રનગર જેટલા હનુમાન ક્યાંય નહીં. હનુમાન જયંતિ દી જાવ ને તો તમે તૂટી જાવ ને એટલા શીરા ખાવા મળે. હનુમાન હનુમાન સત્યનારાયણની કથા. એક કોઈ એકલા સુરેન્દ્રનગર ને એક કોઈ આખું ભારત, કેટલા હનુમાન. શિક્ષકે પૂછ્યું છોકરાને, ગાયમાં ગોવાળમાં શું ફેર? એક છોકરો કે ગાય પશુ છે અને ગોવાળ માણસ છે. એટલે ભાઈ એ તો બધાને ખબર હોય, તો થોડા પ્રશ્ન પૂછીએ. અને ગામડાનો આપણે એક છોકરો ઉભો થયો, એ કે કહી દઉં સાહેબ, એ કે કહી દે. એ કે ગાય છે ચોખ્ખું દૂધ આપે ને ગોવાળ પાણી વાળો આપે. સાબાશ સાબાશ, તારો પહેલો નંબર છે.
અને ખરેખર દુઃખ નામની ચીજ બાપુ છે જ નહીં. સુખ ગોતવા જાય છે ને એમાંથી દુઃખ ઉગે છે. ગોતવા જાય છે સુખ, સફર તો સુખની છે, મુસાફરી તો ગાડીની છે. પણ આજ કાં તકમાં સાંભળી લે, રોજ હારે રહું છું ને તક હા, તાક બાળપણનો ગોઠિયો આવ્યો છે એટલે આડેલી નીકળી જાવ, ભલે મારો બાપલિયો બથ ભરી અને મળી લેતા બે અહીંયા અહીંયા મળાવીને મળી લઈને, એટલે રોજ હારે રહેવા વાળા હોય અને અંગત જૂનો મહેમાન આવ્યો ત્યારે ખાઈ જવું પડે. એની ભેળા વસનારા ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. એમ ખરા અર્થમાં મારે ને તમારે એક દે ધરતી મૂકીને જવાનું છે. આ ધરતી નત નવેલડી એને કિનકિન પૂરી આંસ, અહીંથી તો કંઈક રાણા રમ ગયે ઓર કયક ગયે નિરાશ. સાહેબ, ધરતીમાં આપણે આવ્યા છીએ. અરે પડ્યા હોય, તોલાણા હોય તો જ્યાં સુધી હારું ન થાય ત્યાં સુધી બાપુજી સામું પ્રગટવાનું નહીં. આમાં આમ લાગેલો હોય ને તો ત્રાહું ત્રાહું વયું જવાનું. હું કામ ઈ ફાળી જાય ઈ બે નાખે, ક્યાં પડ્યું તું? એ કોઈ દી ફૂંક મારીને એમ શું મારો દીકરો આગળ ડાયો રામ બરોબર ફૂંક કોઈ દી મારી હોય ના ક્યાં જ છે. એને બદલે અત્યારના છોકરા એવા ભાગશાળી, પીડ્યો હોય લાગ્યું ન હોય તો આખું ઘર મારું ચીકુલું ભૂલી ગયું. હવે આ ચીકુલું કોઈ દી રાષ્ટ્રના કામમાં આવે એવું નહીં થાય ડોહું, એ કોઈ દી દાતાર નહીં થાય. એટલે માએ સાહેબ કવિઓએ, આ દેશના ચારણોએ મા પાસે એટલી પ્રાર્થના કરી છે, જગતની જનેતાઓને કીધું છે કે એમાં આવા ત્રણ જ બાળક આપજે. પાછી ત્રણની વાત. ઘણા તેને હા હું ને મમ્મી કે નહીં, મા કરતા દરજ્જો વધારે આપો. એમને વિવેક પણ કઈ મમ્મી નો કહેવાય, મંડાઈ ગયા લેવા દેવા વગર. વાણીમાં આધાર છે માનવીનો, બાપ ભોગવવું પડે, કર્મ લાગે છે. હા, એમાંય હું તો એમ કહું, દીકરીના માવતરને ભગવાન ઘોડે પૂંજ્યો, કારણ કે એની દીકરી નથી આપી, તમારું કાળજું કાઢીને આપ્યું છે. એટલે 100% એનું સન્માન આપવું, પણ કઈ હા હું મમ્મી કહેવાનું, એને મમ્મી કે ઘેરેવી બેન થાય ડોય, થોડાક તો માણસના પેટના થાવ કઈ. હા, પણ એટલે મમ્મી તમે આવી ગયા, આ બેઠી ડોઈ ઘેરે ઈ. આમ એને સરસ વિવેક આપો, 100% વિવેક આપો, માં કરતા વિશેષ, પણ શબ્દોનો તો આધાર છે ભાઈ.
કગલાવ્યા એ માળા લ્યો માળા, એ તું લે માળા, ભક્તાણીની દીકરી થાતો હક લ્યો ને.
દેવના ચક્કર જેવા ભગવાને દીકરા આપ્યા, દીકરીઓને ભૂલવાડે એવી દીકરાની વહુ આવ્યું છે. હવે માળા લ્યો, ત્યાં સડાવ્યા રાંડ બધાઈને લે, તને તારે ભોગવવું પડશે રજા તું મંડાણી પણ. અને પછી જે ડોશીએ જે કાકરા મળ્યા, મારી હારની બધું રાંડ્યું પણ મારો વારો ન આવ્યો. ગલીમાં રાંડ્યા, જકલમાં રાંડ્યા, જમનામાં રાંડ્યા, પણ મારો વારો ન આવ્યો. હવે જીવતા રંડાપા માગત્યું છે, એ ભાભે ઝેર કર્યું છે ને માથે. ટૂંકી વાત એટલી, જેટલું જીવાય એટલું મોજથી જીવો. બેનું ગમે ત્યાં જાય, ગાડીમાં બેઠા હોય ને આપણને પૂછે ક્યારે પહોંચ્યું, ક્યારે પહોંચ્યું, તો આપણે કહીએ હવે 5 મિનિટ લીમડી રહી આગળ, તો ધડ પાકેટ ખુલશે. અને આપણે આપણું ક્રીમ આપણા નાકમાં જ બેઠું હોય સાહેબ. અને તમને દાંત આવે એ તો છોકરા તારા બાપાને પૂછ, અમે નાના નાના હતા તો હું શાળામાં અમે નાતા એમ વાતમાં શું મજા છે. હા, અહીંયા કાળી ટીલડીયું થઈ જાય ગયું. અને નાના નાના હતા ત્યારે જાણે રૂપાના પતરા સડ્યા હોય આમ. અને હવે ખરેખર એ સમય જેવા હેડાય ક્યાં થાય? ખહું વયું ગયું, ખહું વયું ગયું. એ મૂઢિયા ગુમડા, એ ખહું ખહું આમ લુંબો ઝુંબો. ઓહો, અમારે બધા મિત્રો બેઠેલા સાહેબ, જાડેજા સાહેબ મિત્રો બેઠેલા ને બધા વાત કરતા હતા કે જેને જેને જ્યાં જ્યાં ગયા મજા આવી હોય ને, કે આપણે બાપુ કહે ને ઘણી વાર કે મજા ક્યાં આવી? તો ભાઈ અમે ચલાળા પ્રોગ્રામમાં ગયા, અમને બહુ મજા આવી. બોલે આ છોકરાઓ એમ કે અમે કુલ્લુ મનાલી ફરવા ગયા, ત્યાં બહુ મજા આવી. આ વળી પાછો અમારો નરિયો એમ કે હું નાણ બલી ગયો ત્યારે મને બહુ મજા આવી. અમારા દેવ ભડંગરી બાપુ એને પૂછ્યું તમને ત્યાં કે હું ઇન્ડોનેશિયા ગયો ત્યાં મને બહુ મજા આવી. આ માઇક વાળો બીકે એને પૂછો તને કેદી મજા આવી? તા કે મને તો તેદી મજા આવી. કે કેદી? તા કે આખી રાત માઇક ક્યારે સવારમાં કોઈ કઈ આપ્યું નહીં તેદી. નીકળો, હાલો, સામાન સટકો વાલા. અમારે પાલીતાણામાં હતા અમારે હા ભોપભાઈ, બરોબર છે. હાલો વાલા, ભજન અડધું જ બોલે, ગમન. એક મારી કોઈ દી એને રામાપીરની મારા ઉપર, પાછા રામાપીરના ભગત, મારી ઉપર કૃપા સાહેબ, મને સાંભળતા ખોટું નહીં, બાકી કોઈથી બોલાય વાતું નહીં, હી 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 તો નહીં જ.
હા, ધોકો હોય, ધોકે થેલી બાંધી હોય, થેલીમાં બધો સામાન હોય, અગરબત્તીનું પાકીટ હોય, બાપુ થોડીક હાકરની કાકરી હોય, એવો છોકરો હોય તો હાકર આપે અને ગમે ત્યાં લાકડી આમ ટેકો દે. હું જે નાનો હતો ને જે બાપુ સત્યનારાયણની કથામાં જાતો, તેથી વાસુદેવ બાપુ, રાણ બાપુ લાઇટ નહીં હો ત્યારે ગામમાં, લાઇટ નહીં ગામમાં અમારે. અને જેને ઘરે કથા હોય પેટ્રોમસ ભાડે લાવે, અને ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય, એના હું માન હતા બાપુ. અત્યારે એવા સિવિલ એન્જિનિયરના માન નથી બાપુ. હો, તમે એ તો જેને ખબર હોય એ વળી એને બોલાવે, પેટ્રોમસ પેટાવાની છે, મેન્ટલ ક્યાંથી લાવેલા છો? નકર મેન્ટલ 25 પૈસાનું આવતું, મેન્ટલ કઈ નહીં દુકાને લઈ લીધું આપણે રમણીકભાઈને તો બરાબર, એને રકેબીમાં ઘાસલેટ કાઢો ને એમાં પલાળો, એ પાછો ત્રણને સીનતો હોય, એકને કે હાણસી લાય, હાણસી તો ઢાંકણું ખોલવાનું હોય, એ વળી મેન્ટલ પલાળે ને મેન્ટલ આમ બાંધે, પછી ઓલો ઘાસલેટ પૂરે ઓલી ગળણી મૂકીને આમ ધ્યાન રાખ તો ઝલકાય જાહે. એ હું સાહેબ બાપુ શું ને અમે નાના નાના ફરતા બેસી જઈ આગળ ચાલુ કરીએ. અને મેં બાપુ નજરે જોયેલું છે, મને હજી નજરે તરે. એ ઘાસલેટ ભરીને પાછું ઓલું ઢાંકણું બંધ કરે ને પછી ઓલું ફક દઈને વાયસર કાઢે, એ પાછો વાયસર ચડાવે ને પછી બતીને બે પગની કહેતા હોય તો એક્શન કરું. આવું બાપુ ક્યારેય નથી કર્યો, પહેલી વાર કહવા. એ જે એ પંપ મારતો હોય તો આપણને જાણે લાગે કે નાસાનો માણસ ચંદ્ર ઉપર જવાનું યાનની તૈયારી કરતો. અને પછી જે પીન મારે ફડક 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 અને બરોબર ફૂક કમ્પ્લેટ છે, ટીંગાડી ગયો. આને ટીંગાડવા વાળા બીજા પાસ બાપુ.
અને અમુક જગ્યાએ અમુક વસ્તુ લાગે તો લાગી હોય એને જ ખબર હોય. આ બાળકોને ખબર શું પડે ઘૂંટીએ સાયકલની દાંડેલીઓ વાગે ને કેવું થાય? આના ભાગમાં આવ્યું એ તો આપણે જે આટીએ સાયકલો શીખ્યા, એ પેન્ડલ વગેરે એકલી ધરી હોય ને એમાં વળી આમ બળ કરવા જાય ને ધરિયેલી સટકે ને પગની ઘૂંટીએ જે તડાકો બોલે એ સાયકલ આમ જાય ને આપણે આમ જાય ને પછી જે ઘૂંટી પકડીને એકલા બેઠા હોય, આના વર્ણન ન હોય, એ તો ઘા વાગ્યા હોય એને ખબર. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. હે બેનો, તમે મોરલાને દક્ષિણ જવાનું ન કીધું, ઉત્તરમાં જવાનું ન કીધું. કેવી આપણા માવોના સંસ્કાર જોવો. આ ગીત કેવલ સૌરાષ્ટ્રનું છે, ઉત્તર ગુજરાતનું નથી બાપુ અને દક્ષિણ ગુજરાતનું નથી, કેવલ સૌરાષ્ટ્રનું ગીત છે. અને સૌરાષ્ટ્રનો તમે નકશો લઈ લ્યો એટલે ઉગમણું છે એ ડાકોર આવે, આથમણો દ્વારકાધીશ આવે.
શું ભલામણ કરી બાપુ. હે દીકરા, દાંપત્ય જીવનમાં પગલા પાડવાય ને તો પેલા યાત્રા ઉકલ લેજે ને પછી સદગુરુના કાન ફૂકાવી લેજે. આપણે કાન ફૂકાવ્યા પેલા પીઠી નથી સડતી શરીર ઉપર સાહેબ, નુગરાથી ફેરા નથી ફરાતા.
અને એમાં કોક આપણો ગામડાનો છોકરો તો એ ઊભો છો આમ આમ ભારત માતાકી જય. એ કે સાહેબ હવે એક પ્રશ્ન હું પૂછું? છોકરો આજુના એક જાજા પૂછ પૂછ કર્યો છો છે, એક પ્રશ્ન પૂછું જવાબ આપી ગયો, પગાર આપી દો આખા મહિનાનો. છોકરો કે ભાઈ કરી બહુ તે પૂછ. એટલે છોકરે પૂછ્યું કઈ ડાળ એવી છે કે જે રોટલી હારે ન ખવાય? સાહેબ તો ગોથું મળ્યા સોપડીઓ ફેરવા કે એવી કઈ ડાળ, કઈ ડાળ એવી છે રોટલી હારે ન ખવાય? સાહેબ કે આખા વર્ષનું લેશન નહીં આપું પણ તું કઈ દે. એ કે ધાણા ડાળ. એ રોટલી હારે ન ખવાય, ખાધા પછી ખવાય.
હા, એક જણો શનિવારે ફૂલ થઈ ગયો. બોલો, આ શનિવાર છે ને, આજ શનિવાર છે ને હનુમાનજી આવી ગયા, મારે હનુમાન ચાલીસા બોલાઈ ગઈ. શનિવારને દી હનુમાનજી પહેલી નીકળ્યો ને ફૂલ થઈ ગયેલો. તે આખું ગામ હનુમાનજીને તેલ ચડાવતું હતું. આ લુખેશને ઘરમાં તેલ ખાવા નહીં, ઈ ઈર્ષા હનુમાન ઉપર થઈ હતી કે અહીંયા ખાવા નથી, નાની માથે અમથે અમથે ઢોળે છે બધા. ગામડાને કીધું નીકળાય હાલો સતકાળા. ગામના કે તને પોગે હનુમાન, અમારે શું કામ? તો ગામના વૈયા ગયા. પછી પૂજારીને બે ત્રણ બીજા બેઠેલા એને કીધું નીકળો, હાલો બાપુ જય સિયારામ કરો હાલો. હા બાપા આ નીકળ્યા. પછી તો હનુમાનની બે વજ્યા. તો હનુમાનજી આમ જ બેઠેલા ગદા લઈને, અને ઓલો એની સામું મંડાણું, ઓળખાણ પડે જાણે કેમ લંકામાં ભેગા હોય હામી પાલટીમાં. હનુમાનજીને કીધું ઓળખાણ પડે. હનુમાનજીને શું કે એક ગદા ભેગો ગોટો વાળી દઉં, પણ હનુમાનજીએ નક્કી કર્યું કે રાવણ માર્યા પછી આવાન મારીએ તો વેલ્યુ ઘટે આપણી. ખરેખર બાંધવામાં લેવલ ગોતવું. હા, આપણી પાસે ફોર વ્હીલ થઈ જાય પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો. ઘણા તો ટ્રાફિકમાં જતા જ નથી, રેકડી વાળાને આમ આઘી હાક ને એલા ભાઈ એ બિચારો ધક્કો મારીને જાય, તું ઘડીક ઊભો રહે ને તારે તો લીવરની ફટકી જ દેવીશ. પણ નહીં, લેવલ આપણે ટૂંકા રસ્તા હોય, સિંગલ રોડ હોય અને આપણી પાસે ગાડીઓ હેલોજન લાઇટ વાળી હોય તો સામે કોઈક મોટરસાયકલ વાળો બાઇક વાળો આવતો હોય તો આપણે છે એક શીલો હેઠો ઉતાર લેવો, એ લટક્યો હોય તો બિચારો પડે, એને સામે સામે ન જવા દેવાય. પણ તેવડ હોય તો ડમફરિયાને સામે સામે જવા દો ને, ત્યાં તો ખીખી ખીખી કરતા હેઠા વહી જાય, પીધેલો લાગે નાના જાને.
એટલે હનુમાનજીને થયું કે આગળ એ આને ગદાય ન મારવી પડે. આખી રામાયણમાં હનુમાનજીએ ક્યાંય ગદા નથી માર્યો. આખી રામાયણમાં ક્યાંય એવો ઉલ્લેખ નથી કે હનુમાનજીએ કોઈને ગદા મારી હોય. એ એવું કહેવા માંગે કે હથિયાર રાખો પણ ઉપયોગ ન કરો. આખી રામાયણમાં ક્યાંય છે જ નહીં હનુમાનજીએ કોઈને ગદા મારી હોય. હાથ વજ્રવર ધજા બિરાજ, મુષ્ટિકા મારી છે, ઝાડવા ખેંચી નાખ્યા છે, ગદાનો ઉપયોગ જ નથી કર્યો. પણ એક જગ્યાએ એકવાર કર્યો, એ રામાયણમાં નથી લખ્યું. એ કહું તમને, રામ થાકી ગયા બાણ મારી મારી. જેવું બાણ મારે ને જ્યાં માથા કપાઈ જાય તો પાછા નવા ફૂટે. રામને ભરસ્યો વળી ગયો કે આ છે હું, આ ચાઇનાનું લાગે માળું. આપણે ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા ને, તો કોકે આપણા ભાભલાવને કીધું ચાઇનાના વડાપ્રધાન આવ્યા હતા કે ઓરિજિનલ કેદી આવી છે?
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.